હેલો મિત્રો, તો આ બે ઓબા છે, એક ખાટો ઓબો છે અને એક મેઠો ઓબો છે હાપુસ. તો અમે ખાટા ઓબા ઉપર કલમ કરવાના છીએ હાપુસ ઓબાની. તો આ રીતે અમે આની કલમ કરશું. તમે જોઈ રહ્યા છો, એકદમ દેશી તરીકેથી અમે તમને કલમ કરીને બતાવશું. જો તમે આમ કલમ કરશો તો તમારું રિઝલ્ટ એકદમ પરફેક્ટ આવશે. તો દેખી રહો અમે કેવી રીતે કલમ કરીએ છીએ, તમને આખું વીડિયો બતાવું. અને અહીંયાથી સીધું કાપી દઈશું. ખાટો ઓબો છે આ, જેને ઊભું કાપી દેવાનું છે. એના પછી એ આ ઓબાને વચ્ચોવચ્ચથી તમારે બે ભાગ કરી દેવાના છે. એ આમ કરી અને આમ નોર્મલ જ કરવાના છે, વધારે નહીં. એના પછી આ ઓબાને તમારે ત્રોસમાં બે મકા કાપવાનો છે, જેમ કે આ ઓબાની અંદર આમ ફિટ થઈ જાય. તો હું તમને કાપીને બતાવું. એ આને બે મકાથી આમ તમારે બે મકાથી કાપવાનો છે, થોડો થોડો માપનું. બંને મકાથી અમે કટિંગ કર્યું છે. કટિંગ કર્યા પછી જે તમે ઓબો, ખાટો ઓબો છે, એમાં અંદર એ આમ કરીને આમ તમારે જોઈન્ટ કરી દેવાનું છે બે મકાથી એકદમ લેવલમાં. લેવલમાં જોઈન્ટ કર્યા પછી તમારે એક મેણિયું લેવાનું છે અને મેણિયું તમારે બંને મકા વગ્ગે બાંધી દેવાનું છે, આંબો હલે નહીં. તો આ જ રીતે તમે કલમ કરીને ખાટા ઓબા ઉપર મેઠી કેરીઓ લાવી શકો છો. તો કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે વીડિયો કેવો લાગ્યો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.